આ મારી સધી આ.
કા ગામમાં પૈને આવ્યો પણ ચોય ઓછીના પૈસા ના મળે અને વાગી છે અને ભૂખે લાગી અને ઘેર ખાવાનું એ. કોક કીધું ગામમાં જાય દે, કોક ઓછીના પૈસા આલે તો શાકભાજી લાવીને ખાવાનું બરાબર. પણ જોવા દે ને ખાઈ. લે હવે પડી. હવે ખીચડી તો એકલી રાતે ખાધી, બહુ ખીચડી તો ખવાય ને, અને કોકના આગળ વેટો કરવો પડશે. ના તો ના તે કોકના આગળ વીસ રૂપિયાનો કોક વેટો કરી સાસ લાવી પડશે. સાસ પીવા દે. એકલી ખીચડી પડી ના તો સાસ લાવીને કઢી બનાવીને ખાઈ લેવા દે. હા, તો કોકના પૈસા તો ઓછીના લેવા જ પડશે, પણ કના આગળ લઉં? ઓછીના કોક આલે ને તો સાસ લાવીને કઢી બનાવીને ખીચડીને બે ખાઉં, પણ કના આગળ લઉં? આખા ગામમાં ફીના પણ કોઈને પૈસા ઓછીના આલ્યા નહીં. હું કના આગળ? પાંચસો બાકી હે અને પાડોશી હાલશે તો ખરા. જા દે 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 પૂછી તો જવું. હાડા તો પહેલા હા, આવા ગરમીના જોજો, પંખો ચાલુ કર્યા વગર ઊંઘી ગયેલા ફેવર થતા તો પંખો ચાલુ નહીં કરતા. મનીભાઈ, ઓ મનીભાઈ,
કોણ સલિયા હતા તમે બોલ.
અલ્યા કહું કહું કે ના કહું? કહેવા તો દે, પાડોશી તો હાલશે તો ખરા. ઓ વીસ રૂપિયા જોવા તો હાલ ને.
પાંચસો રૂપિયા તો આપો પેલા તો મારા.
એ તો હાલ દે, કાલે હાલ દે બસ, ચોક્કસ કાલે.
ત્યાં ના પેલા જો આપ્યા. હા, પેલા પાંચસો રૂપિયા જો, પછી વીસ રૂપિયા મળશે.
અલ્યા બરાબરની ભૂખ લાગી હે અને રાતની ખીચડી પડી, રાતની ખીચડી ખવાની હતા વઘારી પણ ના તો તમે વીસ રૂપિયા લો, સાસની થેલી લાવીને કઢી બનાવીને ખીચડી કઢી ખાઉં.
તે વઘારીને ખાઈ જા. વીસ રૂપિયા તને પેલા પાંચસો રૂપિયા હાજર થાય ને તારા વીસ રૂપિયા આપવામાં આવશે.
કાલે હાલ દે બસ, ચોક્કસ વાયદો વાયદો પતિ હવે વાયદો.
અલે કાલે વીસ રૂપિયા કાલે આપો.
અરે અલ્યા ભૂખ લાગી યાર, બરાબર નહીં હાલો કે યાર.
કોકના ઘેર શાક માંગવા જાવ.
એ હું તો આ એમાં શરમ આવે છે પણ
પાંચસો તે તે શું કરવા ભૂખો રહેતા?
વીસ રૂપિયા કાલે તમે પાંચસો રૂપિયા તમારા હાલ દે, વીસ રૂપિયા કાલે હાલ દે બસ, ભેગા હાલ દે બસ.
પણ તું કાલે વીસ રૂપિયા લઈ જજે આપે.
એટલે હાલો કે હું તમારો કોમનો નહીં કઈ
ભૂખ લાગે તો પેલા જોંબા ઉપર ચડીને જોંબા ખાઈ લે, પણ વીસ રૂપિયા હું તને નહીં આપે.
જોમ બમ તો હું ધરાનું. અરે હાલતા હે ને લે હાલો કે એટલે પાંચસો હાલો કઈ પાડોશી કઈ નહીં નાઈ જઈએ તમારે વી લઈ.
પેલા અલે નાહી જવાની વાત નહીં, તમે વાયદો બહુ બતાડો હો.
એટલે પાંચસો પચાસ હાલે બસ, કાલે સો ટકા લે.
હે હે આપી દઉં. તી વધારે આપો એટલે.
અરે હાલી દઉં, આપણો વાયદો પાકો જ હોય. જલ્દી કરજો તો ખટકો રાખજો, ભૂખે લાગી હે.
લો એકન આવો.
વીસ રૂપિયા તો હાલ દીધા, હવે ના તો સાસની ખીલી જાય જા દે. વીસ રૂપિયા તો મળી ગયા, હવે ના તો જા દે મને. મામા તો બહુ મોડું થઈ ગયું. આજે આપણે ખેરી આવજો.
વીસ રૂપિયા
લો.
લઈને જતા હતા.
હેડતા થાવ યાર, પીન હેડતા થાવ.
બહુ કડક થઈ ગયા.
અરે જલ્દી હેડો યાર, હેડો જલ્દી યાર. તમે યાર કલાક ના કરવાનો હોય, હેડો યાર, હેડો આમાં જલ્દી.
હું યાર આ કામ નહીં હતા. એકમાં તો કોઈ સર આવ્યો નહીં, ના તો બીજી લે દે, બીજી હાલ દેજો તો.
પેલા આગળના વીસ રૂપિયા બાકી છે ને યાર.
એ તો અત્યારે હાલ દઉં, હાલો.
ના, પેલા લાવો પૈસા.
એટલે હોની નોટ હું ગોમાં સાસ ના પછી છૂટાની તમને હાલ દઉં તો ચલો કશે દઉં.
હા, તો સાઠ રૂપિયા થાય આપડે, બરોબર? જો જલ્દી હેડો, ઉપડો ઉપડો, જલ્દી હેડો
હમ પૈસા આપવાના કે એમ એમ નહીં કશું કરવાના.
અહીંથી, ઉપડો યાર. હા, ઉપડો ઉપડો ઉપડો.
હમ
મારી ગયો પડ્યો.
દાદા ગોમમાં જા દે, ગોમ ના તો હવે ગોમમાં જઈ સાસ લઈને જા દે તો કઢીને ખીચડી બનાવીને ખાઈ જવું. ઓ ભાઈ, બસ શાંતિ, બસ શાંતિ.
કેવું હા? બોલો, કેવું હા?
તમને યાર કહેવા જેવું તો નહીં, અઠવાડિયે આપણે અત્યારે ભેગા થયા પણ કહેવાનું પણ યાર કહેવું પડશે. કહું સો રૂપિયા તો હાલો ને ઓછીના. આમ તો રાતની ખીચડી પડીએ પણ વીસ રૂપિયાને સાસને ઠેલી લાવીને કઢી બનાવીને ખીચડી શાક કઢી ખાઉં.
ક્યાં આવશો પાછા, બોલો?
હું આજે ડેરીનો પગાર થાય ને વાલ દઈ.
આટલો દારૂ છે મોટા તમારી જોડે યાર.
લે તમારા ઘર પાસે નહીં વેચતા દારૂ રહ્યા એ રે એવાને પીપળું ઊંચું કરાય તું તે સટકી જાય, તે બધો પલ રહ્યો.
હા.
હા તો હાલો ને, તમારા જેવા કઈ માણસ નહીં યાર. હાડો તમે મળીએ ચાર વાગે વધના હો. આવજો. હા
એને હવે બે હતા.
બે હતા એમ.
હા,
આ ધંધામાં કોઈ મલક નહીં.
હું મળે દસ વીસ રૂપિયા મળે અંદર
હા તો એક સાસની ઠેરી આલ દો.
એક ના.
ઓ ઓ આ બધું લગા લટકાર્યું હું કોમનું નહીં આ બધું હે
એટલે તમારું કામનું નહીં. એ તો એટલે કૂપન.
નાખી દો આ બધું ના બધું પરેકો ભરવાનું, આવું બધું ભરવાનું હોય.
હા, આ તો હું ખબર, આપણો કૂપન ઉઘરાઈએ ને, જો આ આઠ જ હતી બરોબર, આ આમ ઉઘાડીએ ને એટલે પાંચ લાખની લોટરી લાગે.
હું હા પાંચ લાખ તે તમે હું યાર છેતરવાના ધંધા કરો.
એટલે તો તમને ખબર ના પડે.
ના તે કોમ કરો, એક સાસની થેલી આલો ને આઠ કૂપન આલો.
હમ.
જોઈએ આપણે જો આ ચોક મારું નસીબ લાગે મારું નસીબ.
તમારે નસીબ હો. પેલા કૂપન વાળ દઉં પેલા.
હાલો હાલો, ચોક લાગી જાય તો મેર પડી જાય ને.
આ એક જ વધ્યું હવે, આ એક જ વધી.
પણ કશું લાગી તો નહીં.
નસીબ લાગે સાસ કરતે આ બે વધી.
સાસની ઠેલી આલજો હટજો હવે એક.
સાચું કહું, બે એ ઉઘાડ દો ચોક, તમારે લોટરી લાગી જાય દોઢ લાખની. હાય હાય, તમે એવું સાસ કરતો તમે ગાડી લાવી દો કે.
હા તો એક કામ કરો, સાસ મરવા દો અને બે હાલ દો.
હા, હાલો,
હો પૂરા. ભગવાન માતાજી કેવું લાગી જાય ને.
તમાર નસીબ. અરે આ તમારે તો વિમાન ઉઘરી આ.
આ કેવું પાવ લોટરીમાં વિમલ ઉઘર.
હા, છેલ્લી લાગી બા, આ છેલ્લી. હા, હવે બરોબર છેલ્લીમાં લાગે તો બરોબર. હવે આવું આ તોય આ નંબર ઉપર હે ને ફોન આવશે, બરોબર?
લાવ હું ઉઘરાવું. લાગી? હા
એ ઓળખી તો વાત કરજો તો પાંચ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા આવી જશે.
હા
એક ભાઈ ના આવું થયું તો એટલે હાચવી રાખજો કૂપન, હો ને.
હા, કશો વાંધો નહીં. હા હા, તો વાંધો નહીં. હા, સાસ આલજો હટજો હવે એક.
હને સર, આ સો રૂપિયા તો પતી ગયા.
અરે તમે તો યાર મને ખાધા વગર રાખ્યો યાર તમે.
ઓમાં ઓમાં ઓ પાંચ લાખ રૂપિયા નહીં હતા.
લે ઓ, હા તો હું જોતા.
હાચવી રાખજો.
હા હા, નસીબ તે લાગી ગયું. સમલ ભાઈ સમલ, દેશી દારૂ સમલ. તો પીવું પડશે. એક થેલી હાલ દે હજુ આપણે.
લે અરે પૈસા, પેલા પૈસા છૂટા કરીને લાવો.
તો હાલ દે, હાલ દે, બીજી હાલ દે. હાલો કે યાર, વિશ્વાસ નહીં આવતો. બીજો ના બાકી હાલો, મને નહીં હાલવાનો. હાલો હેડો.
લે આ લૂંટી કરશે, નકામું ખોટ કરશે, એના કરતા હાલ દે. યાર બધા બધા હેડ હેડ જલ્દી, તું જ કરશે નકા આ
મધરાના મધરા મધરાના મધરા પીધો રે ઓ રાત, મેં તો પછી ગોમના દુકાને સાસ લેવા જતા.
આ પેલો છોકરો આબાજ આવે હ, તે કેવા જાહેર. આ વડામાં ગોમ તો કીધું તો વડામાં ગોમમાં તો આવી ગયો, પણ હવે રવજીભા ચોકન રહેતા છે હું ખબર, સારું પૂછવું પડશે. એ આ ટેણી અહીં આવે તો સારું ને.
હા બોલો ભાઈ.
પેલા રવજીભાનું ઘર જોયું તે?
રવજી મારું ઘર તો આ બાજુ આવ્યું.
કે બાજુ?
અહીંથી આમ વળી જજો ને પછી આમ વળી જજો.
એ સારું હેડો.
હા.
હારું પેલા છોકરાએ તો કીધું કે અહીંથી આગળ વળી જતો, પણ હારું પૂછવું પડે છે કે પૂછે પંડિત ભલા. ત્યાં પેલા ભાઈ હારું પાવડો શું કરે? ઓ ભાઈ, આ બાજુ આવો ને, આવો ને યાર આ બાજુ. હવે પેલા રવજીબા ઓળખો તમે?
રવજીબા હો ઓળખા.
રવજીબા,
શું હતું તે?
અરે એમને લોટરી લાગી છે.
લોટરી લાગી? હા, કેટલા ને?
હા, તે પાંચ લાખની.
પાંચ લાખ નહીં લાગી, મારે પૈસા લેવાના એમના જોડે.
એટલે પૈસા લેવાના, પણ હાલ લોટરી લાગી, એમનું ઘર બતાવો ને.
દારૂ પીવામાં દારૂ પી જાય બધે.
અરે ના હોય યાર, વાત કર, દારૂ પીવા તો તમારે ઘર બતાવ, મારા હંગાત આવવું પડશે.
ઓહો,
હેરો ને યાર હંગાત.
હવે
હા, તમારે બાકી લેવાના
હા, મારે લેવાના બે લાખ રૂપિયા.
બે લાખ.
ના, વિવાહ કરવા લઈ ગયા હતા.
ઓહો, મારે તમે કાઠું જ કર્યું ને તો તો તમે કીધું લે. હા, તો મેં જોયેલું નતું એટલે યાર, નકર તો મારું ચાલે.
હા, સમજાવો.
કઈ
ગામમાં જવું પડશે યાર. કરિયાણું બરિયાણું પતી ગયું, લેવા જઈએ.
કહું, તમે પૂછી જો કે પેલા ઘેર હતો તો હું તો
પેલા રજીબા ઘેર છે?
ઓવા ગયા હુઈ ગયા.
આ સાહેબ આયા, મળવાનું એમને.
અલે પોટ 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 લાખની લોન લોટરી લાગી છે.
હું હું કોમ યા પાંચ લાખની લોટરી લાગી તો પાંચસો ને પચાસ રૂપિયા આયા મારે લેવાના હતા.
તે લે અરે બે બે જા તાર, બીજું તો શું કહું, બેહી જો બેહી જો, જા દો.
અરે આ દારૂ જવા દો,
હા, મારે
દારૂડિયાની લોટરી લાગી છે. ઊભી રાખો, ઊભી રાખો, ઈકન ઈકન
આવ્યો
હા ચોકણ ઘર
ઈકન ઊભી રાખો. ઘર તો થોડું આગળ પણ ઈકન ઊભી રાખો.
આગળ નહીં જાય એવું.
હા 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 આવ્યો. હવે હું તમને લઈ જાઉં. લાગી છે લ્યા.
અરે અમે કેવું ખબર, ઇનોમાં આવે યાર ખોલાવાનું.
હા હા
એ અમે એક પેલા કાકા રહ્યા ને, એમના દુકાને આપીએ છીએ.
હા
હવે એમને શિખર લીધું છે ગમે તે લોટરી લાગી તો પૂછતું પૂછતું મારતો આવે તો કેટલાય દરના લોટરી લાગે યાર.
હા. અરે મુંડી હું હું આગળ યુવાનું. હા હા હા
એવું એમ તમે જોડે જ રહો એમ તો સારું તો તમે મળી ગયા તો, નકર મને તો ઘર કોણ બતાવતી યાર.
હા
જો સાહેબ, હું નતો કહેતો પીવો દારૂની કોથળી જોડે લઈને ઉઈ ગયો.
મારે કાકા તો ફૂલ રેડી લાગે. હવે પાંચ લાખની લોટરી લાગી હમણાં તો.
પાંચ લાખ. હે હા
તો ફોનમાં હોય તાણે સાહેબ.
ઉઠાડું.
હા, ઉઠાવ તમે ઉઠાવ યાર, મારું તો ચોય મન છે.
અરે રવજી, એ રવજી, બધા ફૂલ કોથળી કાંઈ ઊંઘી રહ્યો તો બધા.
ઉભો, આપણા સાહેબ ભેગા થવા, પાંચ લાખની લોટરી લાગી તમારે.
ઉઠાવ ઉઠાવ યાર, માર તો
કને જોન હતી અહીંયા
અલે
પાંચ લાખની લોટરી લાગી
કને લાગી?
મારે
તમારો.
માં તો કોઈ ના લાગે. મેં જો કશું લગાવ્યું તે લાગે.
પાંચ લાખની લોટરી લાગે તો તમે શું કરો?
જો એમને ઇનામમાં લાગી હતી.
કોઈ ના લાગે.
અને લાગે તો શું કરો?
લાગે ને તો એક બે લાખ તમને આલો, બે લાખ ઓને આલો, બે લાખ હું લઉં.
ઓય માર
પણ પાંચ લાખમાં બે લાખ જોઈ લેવો તમે, એક લાખ જ આવો,
પાંચ લાખ તો એક લાખ બોલો.
પોચ જ લાગે એમ ચોખટ કરજો, સો નહીં લાગે હોય યાર,
હમ
એ
પાંચ જ લાગે.
ચોખટ કરજો.
તમ તાર બે લાખ તમે, બે લાખ તું, બે લાખ હું.
હા પેલા મોનાની વાત કર લ્યા.
એ તું દોડ થઈ ગયો લે.
હા
આ
લોટરી લાગી યાર, હું કહું હવે આવાના તો આલુ તો આ તો વાપરી નાખશે યાર.
હા વાલે લખ. એ તારે લોટરી અસલીમ લાગી હે.
અમારા બે લાખ બે લાખ અમને આલ દે, લાખ રૂપિયા એના આલ દે.
લે સ્લીમ લાગે.
ઓવા
લાવ એટલે તમે પૈસા
અલે આ દારૂ તો ના લઈએ, વાપરી નાખશે.
લાવ ને, પૈસા લાવ એટલે.
પાડોશી તમે ને પાડોશી
ઓ પાડોશી હું પાડોશી તું.
અરે એક ગામનો પૂંચી લો, અરે ઓના પૈસા ના જો આ
તો એમ કરો, તમને આલુ બરોબર હતા, તમે તમારી રીતે
હા
એ લોટરી મને લાગી.
આલ દેજો.
લાવ તને લાગી પણ તું દા આ દારૂ બધા વાપરી કાઢે સાહેબ.
લોટરી એ કે ના ઉતરી જાય પછી.
લાવ તમે મને આપો.
પણ કે પણ ભાગ લઈ લે તમારો બે લાખ રૂપિયા, તમારે ભાગ લેવાનો.
હા, ઊંઘી જાવ ને
હા બે લાખ
બે લાખ અમારા ને બે લાખ એને લેવાના.
તો મને ઊંઘવા દેજો, મને ઊંઘી જતી, મને
એવું
લે આ આ લાખ રૂપિયા તમારા બરોબર.
ઊંઘવા દેજો. હા, લાવો
જો
એ એ ખેંચ ને અરે આ અમને તું દારૂ વાપરી કાઢેલા બધા.
લાવો લાવો લાવો.
લાવ સાહેબ, ઈને ના આપશો, મને આવો કામ કરો.
કશું ના બાપરો. અલા એને લોટરી લાગી, માર લાગી.
બે જો હવે આરે તમે પકડો બરોબર, અને આરે દેવો, અરે અરે તમારા જોડે રાખો અરે બરોબર. અને તમારે તમે અમે ભાગ કરી દેજો. હવે બે લાખ
હા એ બે લાખ બે
લાવ.
પણ હા
તમે તમે
બે લાખ આપવા કીધું તો ને હવે.
તમે યાર પેલા કીધું બે બે લાખ આલવાનું.
તમે બે લાખ રૂપિયા મને આલ દેવાના.
હા
લે, હું તો અહીંયા મજાક કરતો, તમે કે લાગે મજાક કરો એટલે મને લાગે હું એ મજાક કરું.
લે હવે તમે તમે લઈ લેતા
ના લાવ યાર મારા પૈસા લાવ.
હા પણ બે લાખ તો યાર ભાગ કરી.
એમ કરો, આ બે ના બાંધવા દે, તમે લઈ લેજો કીધા મેં લઈ લ્યો.
અમને બે લાખ રૂપિયા આલ દેવાના.
લે આ યાર અમે લઈ લ્યો ને, એ એમના બે લાખ એ તો લે અરે લઈ લ્યો. અરે તો પેલો જોશે ને તો પાવ લઈ તો તમને કે હે જોહન એ મારે છે.
એ લાય લે લાય તું. હા
તમે ફટાફટ તમે નીકળવા કરો. લે હું એ નીકળું.
હલો.
હા, મને છેતરી છે, મને છેતરી છે, મને છેતરી છે. મને લાગે મને ખાલી ખાલી કે, પણ આ તો આ સુખ લે નીકળી અવાજ કે દારૂ પીવા જ નહીં. હું એ વળી દારૂ પી ગયો તે બે લાખ પેલા ના બે લાખ પેલાના માં તો બધું પાણી ભરી બધું થયું. મને હું ચડી ગયો ને પીવું ના તો એ ટેન્શન અને પીવું તો એ ડખા. શું કરવાનું? ના તો હજુ પીવું પડશે, નહીં ચાલે.
મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
કોઈને દારૂની વ્યસન કરવી નહીં. કદાચ અસલીમ લોટરી લાગે તો પૈસા જાય, ઘર વાળા જાય. કોઈ દાડો દારૂ પીવું નહીં.
દારૂનું વ્યસન કરવું નહીં.
ના પીવાય, વાત સાચી છે.
એક થેલી હું એ પીતા હું.
ના પીવાય.